હું શાહીન વાઘેલા, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગોધરા ગઢવી ચારણ સમાજના પ્રમુખનું તોતેર વર્ષની વયે બીમારીના કારણે દુઃખદ અવસાન. ગોધરા ગઢવી ચારણ સમાજના પ્રમુખનું દુઃખદ અવસાન થયું. ગોધરા તાલુકાના વાવડી ખુર્દ ગામના વતની લાભુભાઈ લાખાભાઈ ગઢવીનું તોતેર વર્ષની વયે દુઃખદ અવસાન થયું. બીમારીના કારણે પાછલા એક અઠવાડિયાથી Vadodara ની ખાનગી હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી. સમાજના મોભી એવા લાભુભાઈ ગઢવીના અવસાનને પગલે સમગ્ર ગઢવી ચારણ સમાજમાં ભારે શોકનો માહોલ છવાયો છે. સામાજિક કુરિવાજ નાબૂદ કરવા, વ્યસન મુક્ત સમાજના ઘડતર સાથે લગ્ન પ્રસંગમાં થતા ખોટા ખર્ચા નાબૂદ કરવાના કાર્યોમાં મહત્વની ભૂમિકા અદા કરવામાં આવી હતી. આઈ શ્રી સોનલ ચારણ ગઢવી સમાજ મંડળના નેજા હેઠળ Vadodara, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર જિલ્લામાં સતત અઢાર વર્ષ સમૂહ લગ્ન આયોજન કરી છસો ઉપરાંત દીકરીઓનું કર્યું હતું કન્યાદાન.